EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. કઠાણા પીએચસીમાં રાત્રે લાઇટો ડૂલ, જનરેટર ચાલુ કરવા કહેતા ઉદ્ધત વર્તન. 2 કલાક હેરાન થયા બાદ દર્દીના સગાઓ દ્વારા ધ્યાન દોરતા સ્ટાફે કહ્યું, અમારું કામ સારવારનું છે, લાઇટ ચાલુ કરવાનું નહીં. બોરસદ તાલુકાના કઠાણા ગામે આવેલ પીએચસી સેન્ટર ત્રણેક મહિના પહેલા અદ્યતન સુવિધાઓથી સજ્જ બનાવવામાં આવેલ છે. ગત રાત્રે રવિવારે 12 વાગ્યાની આસપાસની લાઇટો જતી રહી હતી. 2 કલાક હેરાન થયા બાદ દર્દીના સગાઓ દ્વારા આ બાબતે હાજર સ્ટાફને જણાવેલ કે લાઇટ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવે અને શક્ય હોય તો આ જનરેટર છે તો તેને ચાલુ કરો. હાલ દર્દી હેરાન પરેશાન થઈ રહ્યા છે, પરંતુ સ્ટાફ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નહીં અને અમારું કામ દર્દીની સારવાર કરવાનું છે, લાઇટો ચાલુ કરવાનું નહીં, અમારું કામ નથી, તમારે જ્યાં જઈને રજૂઆત જેમ કરવી હોય તેમ કરજો, અમે લાઇટ બાબતે બંધાયેલા નથી તેમ કહી ઉદ્ધત વર્તન કરાયું હતું. આ બાબતે દર્દીના સંબંધી સામૂહિક આરોગ્ય કેન્દ્ર કઠાણા હિતેશભાઈ રવજીભાઈ ગરાસિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તેમના ઘરે શનિવારે બાળકીનો જન્મ થયો હતો. હોસ્પિટલમાં એક દિવસ ત્યાં હોસ્પિટલમાં જ રાખવામાં આવ્યા હતા. ત્યારે રવિવારની રાત્રે તેમના માતા અને અન્ય સંબંધી મહિલાઓ ત્યાં હોસ્પિટલમાં રોકાયા હતા. 12 વાગ્યાની આસપાસ પવન ફૂંકાયા બાદ વરસાદ પડતા વીજળી જતી રહી હતી. વીજળી જતી રહેતા બહાર વરસાદ પડતા તરત જ સ્ટાફ દ્વારા પોતાના વાહનો હોસ્પિટલની અંદર મૂકી દેવામાં આવ્યા હતા, પરંતુ હોસ્પિટલમાં લાઇટ ચાલુ કરવાની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. તેઓની માતા દ્વારા આ બાબતે સ્ટાફને રજૂઆત કરતા સ્ટાફ દ્વારા ઉદ્ધતાઈપૂર્વક વર્તન કરવામાં આવ્યું હતું અને જનરેટર હોવા છતાં પણ ચાલુ કરવામાં ન આવ્યું અને જનરેટરનું કોઈ જોડાણ કરવામાં આવ્યું નથી, જેથી જનરેટર ચાલુ નહીં થાય અને અમારે પેશન્ટની સારવાર કરવાની છે, લાઇટની નહીં, તેવા ઉદ્ધત જવાબ આપ્યા હતા. ત્યારે આ બાબતે હિતેશભાઈ દ્વારા આજે ગામના સરપંચ સહિત ઉચ્ચ અધિકારીઓ સુધી મૌખિકમાં રજૂઆત કરી હતી અને જનરેટર ચાલુ કરવા માટેની માંગણી કરી હતી. તદુપરાંત સ્ટાફ દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવ્યું હોય તેઓને પણ સબક શીખવાડવા માટે માંગણી કરવામાં આવી હતી. Narendra Sharma, I7 news Gujarati, Anand.
આપનું નામ અને આપનો પરિચય.
જી નમસ્તે, હું દર્દીના વાલી તરીકે છું. પછી અમારા દવાખાનામાં હોસ્પિટલમાં ડિલિવરી કરાઈ છે કઠાણા પીએસસી સીએસસી, સોરી, કઠાણા સીએસસીમાં દર્દીને ડિલિવરી કરાઈ. બીજો દિવસ થયો, એક્શન વચ્ચે રાત્રે દવા લાઇટ
નામ અને આપનો પરિચય.
હા, મારું નામ છે હિતેશ ગરાસિયા. અહીંયા જે દર્દી છે એમના હસબન્ડ હું થઉં છું. હવે જે આગામી મેડમે જે કીધું, મારા મધર છે અને આશા વર્કર બી છે. હવે 3 મહિના થઈ ગયા છે હોસ્પિટલને ખુલ્લે, ઉદ્ઘાટન કરે, રમણભાઈ સોલંકી ઉદ્ઘાટન કરી ગયા, બરાબર? 3 મહિના થયા તો હજી 3 મહિનાથી જનરેટર શાના માટે પાછા ઉદ્ઘાટન કરવા આવવાના છે? એના માટે બંધ રાખ્યું છે જનરેટર? જનરેટર 3 મહિનાથી બંધ છે, શાના કારણે બંધ છે એ અમે પ્રશ્ન કર્યો સાહેબને, તો સાહેબ એવું કહેવા માંગે છે એ મારી ફરજમાં આવતું નથી.
આ ફરજ છે કોની? હું ખાલી એટલું જાણવા માગું છું કે જનરેટર ચાલુ કરવાની ફરજ કોની છે? મારા દર્દી, મારા વાઈફ, મારા છોકરીને કંઈક થશે તો એની જવાબદારી કોણ લેશે? ડૉક્ટર સાહેબ તો કહે છે મારી જવાબદારી છે નહીં, તો આ જવાબદારી કોની છે? અને જિજ્ઞેશભાઈ કહે છે તમારે જ્યાં ફરિયાદ કરવી હોય ત્યાં કરી લો, તમારથી જે થાય એ કરી શકો છો. કે.